સ્પષ્ટતા, સ્વચ્છતા અને શાશ્વતતા આ વિચારોની જોઈએ જ. અંગ્રેજીમાં એક કહેવત છે, "Man at the end of the day is a bundle of his own thoughts." સાંજ પડે તમે માણસ કેવો બની જાય? આખા દિવસ જે વિચાર કર્યો એ બની જાય. અને at the end of the day, at the end of his life, he is a bundle of his own thoughts throughout the life. અને જીવનના અંતે આપણે આખા જીવનમાં જેવા વિચાર કર્યા હોય એવા આપણે બની જઈએ. હલકા નબળા વિચારો કરીએ એટલે માણસ હલકો અને નબળો રહે. આપણી પાસે કોઈ સંસાધનો ના હોય, ખિસ્સામાં એક રૂપિયો ના હોય, બે માણસનો પણ બજારમાં સહકાર ના હોય અને પાંચ પ્રશ્નો માથા ઉપર સવારથી ઝઝુમતા હોય, તોય વિચારો મોટા કરવા એ જન્મસિદ્ધ અધિકાર છે આપણો. વિચારો હંમેશા સબળ રાખવા અને મોટા રાખવા. વિચારો પરિપક્વ થાય, એ ક્રિયામાં પરિવર્તિત થાય, એનો લાભ આપણને મળે. એ ક્ષણ તો જ્યારે આવવાની હશે ત્યારે આવશે. આજે વિચાર કરવો એ તો મારા હાથની વાત છે. Yes or no? અને પૃથ્વી પર જે કઈ નાની મોટી ક્રિયાઓ થઈ છે, જે કોઈ વ્યક્તિઓ નાની મોટી રીતે આગળ વધ્યા છે, એના પાયામાં પ્રથમ તો એક વિચાર હતો. એ વિચાર વાત રૂપે બે પાંચ પાંચ બે પાંચ પાસે એને પ્રકાશિત કર્યો. એમાંથી આઈડિયાઝ આવ્યા, એમાંથી સર્જન થયું અને એમાંથી સફળતા મળી. તો વિચાર એ અગત્યની વાત છે. વિચારથી ઘડતર થાય છે. જો કોલસો, ગ્રેફાઇટ અને હીરો એટલે ડાયમંડ ત્રણેય કોલના બનેલા છે, એટલે કાર્બનના બનેલા છે. કાર્બન એટમ એ હેફેઝાર્ડ ગોઠવાઈ જાય આમ આડું, એટલે કોલ બની જાય, કોલસો. એના એ જ કાર્બન એટમ એ હેક્ઝાગોનલ સ્ટ્રક્ચર, જે કેમિસ્ટ્રી ભણ્યા હશો ને ખબર હશે, હેક્ઝાગોનલ સ્ટ્રક્ચર એ ગોઠવાય એટલે ગ્રેફાઇટ બની જાય. અને એના એ જ કાર્બન એટમ ટેટ્રાહેડ્રલ સ્ટ્રક્ચર એ ગોઠવાય એટલે એ આઇટમ ડાયમંડ બની જાય. કોલ એટલે કોલસો, ગ્રેફાઇટ અને ડાયમંડ સગ્ગા ભાઈઓ છે. સગ્ગા ભાઈઓ કરતા પણ આગળ એ ટ્રિપલેટ્સ છે. કોલસો, ગ્રેફાઇટ અને ડાયમંડ ત્રણેય સગ્ગા ભાઈઓ છે અને ટ્રિપલેટ્સ છે, સાથે જ જન્મેલા છે. પણ એક કોલસો છે, એક હીરો છે. આટલા નાના હીરામાં ટ્રક ભરીને કોલસો આવે. બાકી છે બંને સગ્ગા ભાઈઓ, હા, અને જોડવા ભેગા જન્મેલા છે. બંનેના સ્ટ્રક્ચરમાં કાર્બન અને કાર્બન સિવાય કાંઈ નથી. છતાં એકની કિંમત એ વિશ્વ કક્ષાએ બોલાય અને બીજાને ટન મંથમાં રોજ બાળી નાખે.
એનું કારણ શું? એનું કારણ એક જ છે, the internal design. અહીંયા કઈ ડિઝાઇન છે ને એની પર તમારી કિંમત છે. ભગવાને બધાને મનુષ્ય જીવન અને મનુષ્ય દેહ આપ્યું છે. બધાના લોહીનો કલર પણ લાલ જ છે. બધાને વિચારની શક્તિ પણ આપી છે, કાર્યશક્તિ પણ આપી છે, પણ એનો કેવો અને કેટલો ઉપયોગ કરે છે એની પરથી આપણે કાં તો કોલસો બનીએ, કાં તો ગ્રેફાઇટ બનીએ, કાં તો ડાયમંડ બનીએ. Choice is ours. અંગ્રેજીમાં કહેવત છે, make a good choice so you stand a good chance for a great change in your life. એટલે સ્ટ્રક્ચર કેવી રીતે ગોઠવવું આપણું એ આપણા હાથની વાત છે, અને એ સ્ટ્રક્ચર એટલે વિચારો. જાપાનમાં એક કાર્પ નામની માછલી થાય છે, એને જાપાનીઝ કાર્પ કહે છે, કોઈને કોઈ પણ કહે છે. એની એક જબરી વિશેષતા છે. એ કાર્પ માછલી છે જન્મે તો બહુ જ નાની હોય, અડધા વેઢા જેવડી હોય, પણ જો તમે એને બાથરૂમનું જે આપણું બકેટ હોય છે ને, ટબ બાથરૂમમાં, એમાં તમે એને મૂકી દો તો એના આખા જીવનકાળ દરમિયાન બે થી ત્રણ ઇંચ મોટી થાય. એની એ જ કાર્પ માછલી જન્મે એટલે તમે એને મોટા પાણીના ટાંકામાં મૂકી દો અથવા કુવામાં મૂકી દો તો એના જીવનકાળ દરમિયાન એ બાર થી સોળ ઇંચ મોટી થાય. એની એ જ કાર્પ માછલી જન્મે, તમે જો એને વિશાળ તળાવમાં મૂકી દો તો એ ત્રણ ફૂટ સુધી મોટી થાય. એની એ જ માછલી છે, એ જ ડીએનએ છે, એ જ જીન્સ છે, પણ એ કયા વાતાવરણને સ્વીકારે છે, એ વાતાવરણમાં લઈને પોતાની માનસિકતા કેવી રીતે ઘડે છે, એ માનસિકતાના આધારે પોતાનો વિકાસ કેટલો મૂલવે છે, એની ઉપર એનો વિકાસ થાય છે. એ માની લે છે કે મારી પાસે આનાથી વધારે તરવાની જગ્યા જ નથી, એવું માની લે છે, એટલે બે કે ત્રણ જ ઇંચ મોટી થાય છે. વોટર ટેન્કમાં અથવા કુવામાં મૂકેલી એ કાર્પ માછલીને એમ થાય છે કે આટલું મારું ક્ષેત્ર છે, આટલી મને તરવાની જગ્યા છે, એટલે વળી એ બાર થી સોળ ઇંચ મોટી થાય છે. અને જ્યારે વિશાળ તળાવમાં એને મૂકી દે છે ત્યારે એને દૂર દૂર સુધી પાણી દેખાય છે, એમ થાય કે ઓહો, હું તો ઘણું તરી શકું છું, એટલે ત્રણ ફૂટની થઈ જાય છે. વિચારોની સ્પષ્ટતામાં પહેલી વાત આ કે હું ઘણું અને લાંબે સુધી તરી શકું છું. This is the first thought process. તમારામાંથી ઘણા બધા એવા હશે કે જ્યારે અહીંયા આવ્યા ત્યારે સામાન્ય પરિસ્થિતિમાં હશો. આજે તમે નાનું મોટું કારખાનું કર્યું, નાનું મોટું ટ્રેડિંગ કરો છો અને તમે પ્રગતિના પંથે છો.
તમે જેટલી તમારી મર્યાદા સ્વીકારી લો એટલો જ તમારો વિકાસ થાય. તમે એમ નક્કી કરો કે મારો વિકાસ અમર્યાદ થઈ શકે છે, તો અમર્યાદ વિકાસ થાય. ચાયવાળા પણ ભારતના પ્રધાનમંત્રી બની શકે. વિચારની વિશાળતા કે અમર્યાદ વિકાસ મારો શક્ય છે. આ વાક્ય મારી સાથે બોલજો, અમર્યાદ વિકાસ મારો શક્ય છે. અમર્યાદ વિકાસ આપણો શક્ય છે એ આપણે રોજ સવારે પોતાની જાતને કહેવું. I am born to grow, I am born to succeed. હું જન્મ્યો છું સર્વાંગી વિકાસ માટે, હું જન્મ્યો છું સફળતા માટે. બાકી પ્રમુખ સ્વામી મહારાજ પાંચ ધોરણ ભણેલા હતા. આજે પાંચ ધોરણ ભણેલી વ્યક્તિએ પણ ચાણસદ જેવા નાના વડોદરા જિલ્લાના ગામડામાં અંગ્રેજીનું એક વાક્ય બરોબર ન બોલી શકે એ વ્યક્તિને બ્રિટિશ પાર્લામેન્ટમાં એમનું સન્માન થાય, કેનેડાની પાર્લામેન્ટમાં એનું સન્માન થાય, કેન્યાની પાર્લામેન્ટમાં એનું સન્માન થાય, કેટલી બધી કી ટુ the cities એમને અમેરિકામાં મળે, ગાંધીનગર અને અક્ષરધામ, ગાંધીનગર અને દિલ્હી જેવા અક્ષરધામનું એ સર્જન કરે, એ કોઈ સામાન્ય વાત છે? એટલે પહેલી અગત્યની વાત છે, વિચારો હંમેશા મોટા કરવા કે થશે અને થઈ શકે છે. અંગ્રેજીમાં એક કહેવત છે, sow a thought, reap an act, sow an act, reap a habit, reap a, sow a habit, reap a character, sow a character, reap a destiny. એટલે કે તમે જેવા વિચાર કરશો એવી તમારી ક્રિયાઓ થશે. એ ક્રિયાઓ તમે ગ્રેજ્યુઅલી કરતા થશો એટલે તમારી આદતો બનશે. એ આદતો તમે રેગ્યુલર રીતે જીવનમાં કરશો એટલે તમારું ચારિત્રનું ઘડતર કરશે, અને એવું જે ચારિત્ર એ તમારું ડેસ્ટિની એટલે પ્રારબ્ધ અને ભવિષ્ય ઘડશે. એટલે વિચારો મોટા અને અમર્યાદ કરવા, પણ સાથે સાથે એ વિચારોમાં સાત્વિકતા જોઈએ તો લાઈફ is beautiful. એ વિચારોમાં સ્વાર્થીપણું ન જોઈએ તો લાઈફ is beautiful. એ વિચારોમાં અન્યને અડચણરૂપ ન થવાય એવી ભાવના જોઈએ તો લાઈફ is beautiful. એ વિચારોમાં અન્યને મદદરૂપ થવાની ભાવના હોય તો લાઈફ is beautiful. અમર્યાદ અને મોટા વિચાર હોય પણ દુષ્ટ વિચારો હોય તો એ કોઈ કામના નથી. એ આપણને પણ નુકસાન કરે, પરિવારને પણ કરે, સમાજને પણ કરે અને દેશને પણ કરે, અને લાંબા સમયે માનવતાને પણ એ નુકસાન કરે.
એટલે don't be an evil genius. વિચારોમાં સાત્વિકતા જોઈએ. પ્રમુખ સ્વામી મહારાજને એક વખત પૂછ્યું કે કયો વિચાર તમારા અંતરમાં હંમેશા રહે છે? એમણે કહ્યું કે જે વિચાર મને ક્યારેય નથી આવ્યો હું કહું, and that was more interesting, કે કયો વિચાર મને ક્યારેય નથી આવ્યો. પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું, કોઈનું પણ અહિત થાય એવો વિચાર મને જીવનમાં ક્યારેય નથી આવ્યો. જો વિચારોની સાત્વિકતા, એમ આપણે અમર્યાદને મોટા વિચારો કરીએ પણ એમાં સાત્વિકતા હંમેશા રાખવી. કારણ કે આમે કોઈના પ્રત્યે તમે કુભાવ રાખો, કોઈના પ્રત્યે તમે ઈર્ષ્યાભાવ રાખો, તમારા સ્પર્ધક પ્રત્યે એ પાછો પડે તો મારો ધંધો વધે એવો ભાવ રાખો, એ તમારા વિચારવાથી તમારા કહેવાથી થવાનું નથી. આ માનો છો તમે? Yes or no? દરેક વ્યક્તિ પોતાનું પ્રારબ્ધ લઈને આવે છે અને પોતાના પુરુષાર્થ પ્રમાણે પ્રાપ્તિ કરે છે. તો તમારા એટલે કે આપણા સૌના ઈર્ષ્યા ભાવથી કે સ્પર્ધાત્મક ભાવથી કોકનું ખરાબ ઈચ્છવું, એનાથી એનું ખરાબ થવાનું જ નથી. આપણું મન અને બુદ્ધિ બગડવાના છીએ. જેમ આપણે સૂર્ય સામે ધૂળ નાખીએ તો સૂર્યને તો એ ધૂળ પહોંચવાની નથી, ડાઘો પડવાનો નથી, એ આપણી ઉપર પડવાનો છે. સ્પર્ધાત્મક જીવનમાં હંમેશા રહેવું તો પ્રગતિ થાય, પણ સ્પર્ધામાં હું આગળ નીકળું એ વિચાર રાખવામાં પણ વાંધો નથી, પણ સ્પર્ધામાં મારો સ્પર્ધક પાછો પડે, એને નુકસાન થાય એ રીતે હું આગળ વધું, એ હીનતા કહેવાય, એ મનુષ્યના વિચાર ના કહેવાય, એ પશુ વિચાર કહેવાય. આ વાત મૂળભૂત છે. વિચારોની સાત્વિકતા અત્યંત આવશ્યક છે. તો એ બીજી અગત્યની વાત છે વિચારો સંબંધી. પછી જ્યારે વિચારોમાં એક ધ્યેય બંધાણો હોય કે આપણે આ કરવું છે, તો એની માટે પ્રમુખ સ્વામી મહારાજ એક સરસ વિચાર આપતા, જે એ એમના ગુરુ શાસ્ત્રીજી મહારાજ જે બીએપીએસ સંસ્થા જેમણે સ્થાપી એમની પાસેથી શીખેલા. બહુ સરસ વિચાર છે, સાંભળજો. પ્રમુખ સ્વામી મહારાજ કહેતા કે કોઈ પણ કાર્ય શરૂ કરતા પહેલા સો વાર વિચાર કરવો, એના પ્રોઝ અને કોન્સ વિચારવા, લાભ અને ગેરલાભ વિચારવા. પણ એકવાર સો વાર વિચાર કર્યા પછી નક્કી કરીએ કે આપણે આ કામ કરવું છે, તો એ કામ આદરવું અને પછી સો વિઘ્ન આવે ને તો પણ ઊભા નહીં રહેવાનું. આને કહેવાય વિચારોની દ્રઢતા. પ્રબળ વિચારધારા રાખવી. Think a hundred times before you start, but once you start, don't stop, even if you have hundred obstacles. દરેક મહાપુરુષોએ આ રીતે જ કામ કર્યું છે. ગાંધીજીને કેટલા વિઘ્નો આવ્યા, પણ દેશની આઝાદીનો વિચાર હતો, બધા વિઘ્નો.